નમસ્કાર મિત્રો, તમને વિડીયો જોઈને એવું લાગશે કે આ ભાઈ શું કરી રહ્યા છે. તો મિત્રો, ઘઉંના લોટના પપુડા હું અત્યારે ઉકળતા પાણીમાં નાખી રહ્યો છું. તો તમને એમ થશે કે આ શું બનાવી રહ્યા છે. તો મિત્રો, એક મસ્તની જોરદાર આપણે આઈટમ બનાવવાની છે. તેના માટે તમારે પહેલાં તો આ ઘઉંના કાચા લોટ હોય એનામાંથી પપુડા બનાવવાના છે અને ત્યારબાદ તમારે એક વાસણની અંદર પાણી ઉકળવા માટે મૂકી દેવાનું છે અને પાણી ઉકળી જાય ત્યારબાદ મિત્રો, આ કાચા લોટમાંથી જે આપણે રોટલી બનાવીએ છીએ તો રોટલીને શેકા પહેલાંનો જે પપુડા હોય છે તેને આપણે મિત્રો ગોળ ગોળ વાળી દેવાના છે, પપુડા બનાવવાના છે અને તેને હવે મિત્રો આવી રીતના ઉકળતા પાણીમાં આપણે નાખવાના છે. તમે જોઈ શકો છો તે રીતના ઉકળતા પાણીની અંદર આવી રીતના પપુડા નાખીને મિત્રો 5થી 7 મિનિટ અથવા 10 મિનિટ સુધી તમારે રાખવાના છે, જેથી કરીને લોટ છે એ એકદમ બફાઈ જાય, કાચો ના રહે. કેમ કે આપણે એમાંથી એક મસ્તની મજાદાર સ્વાદિષ્ટ વાનગી એટલે કે નાસ્તો બનાવીને તૈયાર કરવાનો છે. તો આવી રીતના મિત્રો તમે જોઈ શકો છો 5થી 10 મિનિટ સુધી રહેશે એટલે એકદમ લોટ છે એ બધો બફાઈ જશે. ત્યારબાદ મિત્રો તમારે ગેસ બંધ કરીને આ જે પપુડા છે તેને તમારે અલગ વાસણની અંદર કાઢી લેવાના છે. હવે આ પપુડા છે મિત્રો તેને આપણે કાતરની મદદથી આવી તમે જોઈ શકો છો તે રીતના ગોળ ગોળ કટિંગ કરી નાખવાનું છે, પપુડાનું કટિંગ કરવાનું છે એટલે તમને એમ લાગશે કે કાંઈક પાસ્તા જેવી આઈટમ બનવા જઈ રહી છે. તો મિત્રો હવે આ કટિંગ થઈ જાય ત્યારબાદ તમારે એક અલગ વાસણની અંદર તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે 2 પાવરા, કેમ કે હવે આપણે તેનો વઘાર કરવાનો છે. તો તેના માટે મિત્રો તેની અંદર આપણે થોડીક રાઈ, જીરું અને હિંગ નાખીને આપણે થોડોક લીમડો નાખશું અને વ્યવસ્થિત થોડુંક કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ તેની અંદર મિત્રો આપણે ટમેટાનું કટિંગ, ડુંગળીનું કટિંગ, તેવી રીતના મરચાંનું ઝીણું કટિંગ અને બીજું અન્ય કટિંગ જે તમે નાખવા માંગતા હોય જેમ કે ગાજરનું કટિંગ છે તો તેવું પણ તમે એની અંદર એડ કરી શકો છો. આટલું થઈ જાય ત્યારબાદ તેને વ્યવસ્થિત આપણે હલાવીશું, વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ મિત્રો જે આપણે કટિંગ કરેલા હતા પપુડાના, જે પપુડાને જે કટિંગ કર્યું હતું એ ગોળ ગોળ ચકેડા કે જેને આપણે પાસ્તા કહીશું, એ પાસ્તાને તમારે મિત્રો આની અંદર ઉમેરી દેવાના છે અને વ્યવસ્થિત તમારે મિક્સ કરવાનું છે. અને ત્યારબાદ તેની અંદર તમારે મીઠું, જીરું, હળદર, ચટણી, ગરમ મસાલો જે પણ તમારે ટેસ્ટ લેવો હોય એ પ્રકારનો બધો મસાલો તેની અંદર આપણે એડ કરવાનો છે અને વ્યવસ્થિત તેને આપણે મિક્સ કરતું જવાનું છે. મિત્રો 4થી 5 મિનિટ સુધી તમે મિક્સ કરશો એટલે એકદમ જોરદાર મસ્ત મજાની એક આઈટમ બનીને તૈયાર થઈ જશે, જેને આપણે કહીશું ઘઉંના લોટના પાસ્તા. મિત્રો આ લોટના પાસ્તા નાના મોટા બધા લોકોને ખૂબ જ ભાવશે. એકવાર તમે ટેસ્ટ કરશો તો તમે આંગળા ચાટવા માંડશો એવે ટેસ્ટી બનવાના છે અને તમે પણ જિંદગીમાં આવું ક્યારેય નહીં કર્યું હોય, મને ખબર છે તમે નહીં કર્યું હોય, તો એકવાર તમે અવશ્ય ઘરે ટ્રાય કરજો તમારા બાળકો માટે, બાળકો ના હોય તો ઘરના વડીલો માટે, તમારા પતિદેવ માટે, તમારા પત્ની માટે, જે પણ ઘરમાં હોય એના માટે આ આઈટમ બનાવજો, બધા લોકોને ખૂબ જ પસંદ આવશે અને ભાવશે પણ ખરી. તો મિત્રો આવી રીતના મિત્રો પ્યોર હેલ્ધી આપણે આપણા ઘરના લોટમાંથી જ આવી રીતના પપોડા બનાવીને એક મસ્તના ઘઉંના લોટના પાસ્તા આપણે બનાવીશું અને બધાને ખવડાવીશું. તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો આવા જ નવા નવા વિડીયો જોવા હોય તો આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.